કલ્પે ઊભું નહીં થવાનું. એવું મસ્ત બિયારણ નીકળે એમ
બિયારણ ઉપર ગણે જો.
ઢોર રાખવો હોય ઢોર જેવું થવું પડે.
પાક્યા હે એટલા.
અરે રૂમે રૂમે કોઈ મિત્રો જવું.
વાંધો ઈ હે, કટિયા હે ને દેશી રાવણ આવે ને તો એને કરતા મજા આવે. ખોશો હોય એ પાર પાડવાનો મંગાવો સા એક સંબંધ કરવાનો તો એમાંય સાતો જોવે.
સા પેલા આવે. કેવું મસ્ત હે.
અમે બનાવ્યું.
ક્યારે?
અત્યારે બનાવ્યું ને ખાઈને આવ્યા.
ખાઈને આવ્યા. ડાયરા ને જય માતાજી, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને ડાયરો વાગી ગયા, સવારના 6:30 થઈ ગયા છે. મસ્ત મજાનો વીડિયો અને આપણે કન્ટિન્યુ કર્યો છે. અને આજે મિત્રો નવો દિવસ અને નવું કામ, એ તો તમને ખ્યાલ તો આવી જ ગયો છે તમને જોઈને. અને આજે મિત્રો આપણે જવાનું છે માંડવી ફોલાવા. રાતે ને 11 વાગી ગયા હતા, પલાળી દીધી હતી. હા, કોથળા ભરી બોલી કુંડી ડાયરેક્ટ નાખ્યા કોથળા, મસ્ત કોરા થઈ ગયા. ક્યારે થવાનું થાય? 6:30 થઈ ગયા બધા. હાલા હાલા તો હાલા છે ને બધા. બાકી જો આપણે તુલસી ને બધા છે બા થઈ ગયા. અને હે ને ડાયરો હમણાં લગભગ આવે રામજીભાઈ 15-20 મિનિટમાં. પછી એને પેલા નાખી નીકળવાનું છે. આપણે માંડવી ખોલાવા જવાનું છે. આપણે ઓલા તેલ નથી કઢાવ્યું મિત્રો, અહીંયા જવાનું છે. લગભગ 20-22 કિલોમીટર જેવું થાય. કોકતા અડધી પોણી કલાક જેવું થાય, કલાક તો લગભગ થઈ જાય. અને હમણાં આવે એટલે નીકળીએ. બાકી સુરત દાદા ઉગી ને એટલે પોગી ગયા છે. ઓલા કણે લીમડો આડો નહીં દેખાતું. બા છે ને શાક સુધારે છે, બટેકાનું શાક ખાવાનું,
બટેકા સારું ખાંડ નાખીએ ને સુધારી.
સાલ વગરના બટેકાનું શાક.
બટેકા, હા.
કેદુના સાઈલ વાળાનું જ ખાતા.
ઝીણકા ઝીણકા હતા, ખૂટી જાય ખબર.
હા, ખૂટી રહ્યા, બહુ હાલ્યા. મજા આવતી.
કટુ લાવ્યા હતા મિત્રો આખા, ઝીણકા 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 બેટા હતા.
શાક મજા આવતી પણ એની.
મજા આવે, મીઠું શાક લાગતું.
ખૂટી રહ્યા.
ખૂટી ગયા, મોટા બેટા.
મોટા.
દર્શન, હાલો પીછી કરો, નિશાળ નહીં જવાનું હે દર્શન? હે દર્શન,
તારમાં હાથ સુસ્તી ન ઉડે.
ઊભું થાવ એમ ન થાય કા દર્શન?
હા, ઊભા થાય એમ ન થાય.
ઢીંગા ઢીંગો. મારા રાજીભાઈ ને એના હમણાં તબિયત ખરાબ થઈ ગઈ. એક જ સારું થાય ને તો પાછું બીમાર થઈ જાય કા ઢીંગો? એને ઉતારે અમારા રાજીભાઈ. વાતાવરણ મિત્રો જો પાછા મંડી ગયા વાદળા થવા, ભલે હવે થતા, જરૂર જ છે વાદળાની. કા ઢીંગો? વરસાદ આવવાનો ને ઢીંગો, પછી નાવાનું કા? વરસાદ ગારો થાય એટલે અમારે મજા આવે રાજીને દર્શન રમવાની ગારામાં. આપણે માંડવીને કોથળા ભરી દીધા બોલેરમાં, કેપ ચડાવે છે.
જાગ્યા જ છે ને એમ વહેલું જાગી જવાય ને. અત્યારે ઠેઠ રાજસ્થાન પહોંચી ગયા, વહેલા જાગ્યા.
100 વાગ્યા જાગ્યા તો અત્યારે શું લેવા આવ્યા?
મેં કીધું તમે 7:30નું કહેતા ને, થોડાક મોડા જઈ
7:30 તો થઈ ગયા.
ભરી રહેતી થયા હોય.
મિત્રો આપણે છે ને નીકળી ગયા છીએ સિંગ ખોલાવા, રામજીભાઈ નું બોલેરો લઈને. રામજીભાઈ નું લાઈવ ચાલુ છે જો. સુરત દાદા એ ઉગી નાય પોગી ગયા, જો ઘર આડા આવી ગયા ઘર. હા, હવે દેખાણા જુઓ. હા હે રામજીભાઈ નું ગામ. રામજીભાઈ ના ગામમાં એન્ટર કરી ગયા આપણે.
હા, હળદર ગામનું નામ દીધું, ક્યારેક કોક ભાઈ આવે.
હળદળ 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 હો. આપણી વાડી ઘર છે ને મિત્રો 2 કિલોમીટર થાય.
ઓલા જેવું છે કે આ ઢોર રાખવા ને તો કે ઢોર જેવું થવું પડે, લા એવા થઈ જાય. હા, ત્યારે ઢોર રે એમ.
એ વાત મિત્રો એ સાચું હોય, ઢોર જેવું થવું પડે, ઢોર રાખવો હોય ઢોર જેવું થવું પડે.
હા, ભેંસ આમ જાય, ગાય આમ જાય.
ઢોર ગાય લાલી જાય ગાય.
અમારા ગામડામાં વિકાસ થાય, જો રોડ નું કામ હાલે.
આમ શું વાર લાગે હમણાં, આમ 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 પાથરે જાય એટલે.
અમે વળતા આવશું તો કમ્પ્લીટ થઈ જવાનું. શરૂઆત જ કરી લાગે છે.
હા, ગાડીઓ બે ત્રણ લાઈનમાં ઊભી, હમણાં તમારો રોડ પૂરો.
મિત્રો, આપણે ફાઇનલ એને પહોંચી ગયા છીએ. હલરે હલરે પણ હે ને હલર વાળા ક્યાંય દેખાતા નથી. પોગી તો ગયા છીએ. એ અમે ઠેઠ 20-22 કિલોમીટર થી આવી ગયા છે, અત્યારે ભોગો તમે.
એટલે અમે બહાર વીયા ગયા હતા, મહેમાન આવ્યા ને કાંઈ એવું થયું.
એલોવેરા ના પાન.
એલોવેરાના પાન ને એલોવેરા હોય તે દેશી દવા. ગયા તા બિયારણ ફુલાવવા, પછી ત્યાં લેતા આવ્યા.
મને કીધું હોત તો હું લેતો આવત.
અમારે એમાં એવું હતું, અમારે અહીંયા ઘરે ધરાવવાનું હતું એટલે ગોતતા આવ્યા.
ફાઇનલી મિત્રો, આપણે મને જો માંડવી છે ને ખોલાવાનું ચાલુ થઈ ગયું છે. રસિકભાઈ કેવું મસ્ત બિયારણ નીકળે મિત્રો.
બિયારણ ઉપર બને જોરદાર, ઓર્ગેનિક 20 નંબર.
મિત્રો, જોરદાર. પેલી બાજુ છે ને કોક કોક પડાળી નીકળે. ઉપર અમારા ભીખાભાઈ ટ્રેક્ટર પડ્યા, ઢલર પડ્યા, એ બધા સાધનો. અહીં બાજુ હે ને મિત્રો ગાડું એ હાંસીને રાખ્યું અમારી જેમ. હે રસિકભાઈ, તમે અમારી ઘોડે હાંસીને રાખ્યું લાગે.
હે આ જૂની યાદો આપણે ગઢિયાની. હું
બળદ ગાડું હે,
બસ ગાડું લાકડા
લાકડાનું બળદ ગાડું હે મિત્રો. આપણે હે પણ આપણે થોડીક ખરાબ કન્ડિશનમાં, આપણી કરતા સારું હે. જો અને મસ્ત મજાનું બળદ ગાડું. આમાં કોણ કોણ બેઠેલું ખાસ અને કમેન્ટ કરીને જણાવજો. બાકી આપણે જો હવે બિયારણ ખોલાવાનું ચાલુ થઈ ગયું છે, એટલા કોથળા બાકી છે. મિત્રો, ફાઇનલી આપણે છે ને માંડવી બધી ખોલાઈ ગઈ છે.
ખોલાઈ ગઈ છે.
ગરમી થવા માંડી અહીંયા.
ગરમીની તમે વાત જ આવે, બધી બાજુ પેક અને પાછો ઉનાળો એટલે પૂરું થઈ જાય. પાછું હમણાં આવડે એની ઘોડે હોય ને તો સારું, એવડા એને પાણીનો ધરાવ છે. અમારે પાણી નથી અહીંયા અત્યારે.
હા, આપણે ધરે એટલે બધી બાજુ પવન આવે.
અમારે અહીંયા ઉનાળો અત્યારે ઢેફા પીડ્યા છે, ગરમ હવા આવે છે, એવું થાય.
ડાયરો આપણે હે ને જો માંડવી ફોલાઈ ગઈ અને રસિકભાઈ ના જામુડા, દેશી જામુડા ખાવા જઈએ. આપણે ઓલા હાઇબ્રિડ ખાધા હતા, આજ આપણે દેશી જામુડા ખાવા.
એમાં એવું છે, એવડા એને જાંબુડો પડી ગયો હે, તો કીધું અહીંયા આવતા રહ્યો જાંબુડા ખાવા.
હા, પથારી પડે હો મિત્રો નીચે.
વાવાઝોડામાં પડી ગયા ને પાક્યા હે એટલા.
અરે રૂમે રૂમે સોઈટા મિત્રો અમે જો.
વાંધો ઈ હે, કટિયા હે ને દેશી રાવણ આવે ને તો એને કરતા મજા આવે.
આ દેશી હાવ પાકે ને પછી મજા આવે ખાવા.
નનકા નનકા હે, આમ લાગે કે મજા આવે.
હા, જો અને આવે આવે ઝીણા ઝીણા થાય. ભીખાભાઈ પણ ચડ્યા ઉપર.
એટલે અમારે શું છે, ઉપર ચડવું ન પડે, પછી મહેનતે કામ થઈ જાય.
તૈયાર માથે
હા.
મસ્ત મિત્રો જામુડા. મારા હેઠે પડે ને એટલે અલી ધૂળ છોટી જાય.
ધૂળ ચોંટી જાય, વાંધો એ પડે.
હેઠે પાથરવાનું હોય ને તો સારા રે, ધૂળ છોટી જાય.
પાથરવાનું જોવે એમ ખાડા પડી જાય.
બસ બસ હેલા એટલે ઘણા હવે.
એટલે બસ આપણે લાંબુ આપવાનું
એમ કે રીંગણી ને એવું લાગે.
મલસિંગમાં રીંગણી છે. આધુનિક ખેતી પાછું વેર્યા ને થોડું થોડું.
આધુનિક ખેતીમાં હવે હા પૈસા હોય ને તો પણ ન
હું નાળિયેરી ઊંચી થઈ ગઈ, નાળિયેર આવતા બંધ થઈ ગયા.
બાજુ નાળેરી કા
મત છે પણ ઊંચું જાતો નહીં.
ક્યાં
આ કે વીવજુ શું ભીખા
દેખાતું નથી ક્યાંય.
ભીખાલાલ નો ત્રાસ છે થોડો.
એના ત્રાસથી વહી ગયું, કોના ત્રાસથી વહી ગયું શું ખબર.
ભીખાલાલ નો ત્રાસ થોડોક વધારે છે.
ડાયરો આપણે હે ને જાંબુડા ખાઈ લીધા, દેશી જાંબુડા
મજા આવી. પાકલ હે ને કા
કાળા ભાવમાં. આપણે જો રૂમાલમાં પોટલી બાંધી લીધી.
એમાં હું છે ને છોકરાઓ બહુ બધા દાદા છે, વંશિકા બેન ને બધા, તો બધા હાટું મોકલાવી પીવડા, એને ખબર પડે ને અમારા અહીં જાંબુડા હારા થાય કે ન્યા હારા
હા, કોના જાંબુડા મીઠા લાગે.
મીઠા હે. હા,
બાકી જો રસિકભાઈ એને બધા એને જો ખેડ કરીને તૈયાર કરી રાખ્યું છે.
એ સાહ કરીને મૂક્યા છે. હવે વરસાદ આવે એટલે તરત વાવી દેવાનું થાય.
વરસાદની વાત હે. વરસાદ લગભગ હવે 14-15 તારીખમાં લગભગ થઈ જાય.
વાદળા મીંડ્યા ખાવા, હવે વાર નથી.
એવું કંઈક વાતાવરણ છે જો આજનું.
પવન થોડોક માપે થઈ ગયો છે ને વાદળા થયા છે, એટલે હવે લગભગ વાવણી થઈ જાય, એટલે વાર નહીં લાગે.
હમ હમ રસિકભાઈ હે ને હવે બનાવે મસાલા વાળી ચાય.
એવો ને દુર્લભ એવું હું કહેવાય પીણું, આપણે ગુજરાતનું લોકપ્રિય પીણું.
આમાંથી ઝઘડાય થાય ને સમાધાન થાય.
હા હા,
આમાં નો ઝઘડા.
અરે
નહીં આ ચા રહ્યો ને એ બધી વસ્તુ માલે. જો સમાધાન કરવાનું હોય તો મંગાવો ચા.
હા,
પછી એક શું કહેવાય ડખો થયો હોય એ પાર પાડવાનો હોય મંગાવો ચા. એક સંબંધ કરવાનો તો એમાંય ચા તો જોવે.
ચા પેલા આવે,
મરણ હોય તો ચા જોવે, પધાણ હોય તો પણવાનું હોય તો ચા જોવે. ચા વગર ક્યાંય ન આવે.
ચા તો પેલા.
સાથી શરૂઆત થાય હો.
હા, સાચી શરૂઆત થાય ને સાચી અંત થાય.
ચાથી શરૂઆત થાય. હા, પછી પૂરું કરવાનું થાય એમ કે જે
સાય અંત નો થાય.
હાલો
લે સા ના જાય તો સા નો પીએ બધા.
શરૂઆત જ થાય. હે,
કે ચાલો હાલતી વેળાનું ચા
તો ચા તો પીવે જ છે.
ચા પીવી.
ચા પૂરું કોઈ કરતા નથી.
હા, પૂરું નથી કરતા પણ ચા વગર હાલતું નથી.
એ ઓલા દારૂ પીતા હોય ને એ કરી નાખે.
મોર પૂરું થવાનો સમય જ પીવે ને.
અને પાછું ગમે એટલું આમ ગરમી હોય તો ચા ગરમ જ હોય, એ ફ્રીજ નો હાલે.
અરે 45 ડિગ્રી હોય તો સા પેલા જોઈએ.
હા, ફ્રીજ. હા હા, ભલે 50 ડિગ્રી તાપમાન હોય, આમ ફૂંચી ફૂંચીને ચા પીવી પડે. એસી બેઠા બેઠા પણ જોવે ગરમ છે.
અહીંયા ચાનું ગુજરાતમાં એમાંય આપણે આઈનપીનો એરિયો છે,
આપણો વિસ્તાર એટલે ચા પડે.
હા, સૌરાષ્ટ્રમાં ચા ફેમસ હો ભાઈ અમારે.
સૌરાષ્ટ્રનો જ છે.
હવે હે ને મિત્રો આપણે નીકળીએ ઘર બાજુ. હાલો રસિકભાઈ, ડાયરો આપણે હે ને પહોંચી ગયા પાછા ઘરે ને 11:45 જેવું થઈ ગયા, બે ગયા પાછા સહી લીમડાના. અને એક ભાણો અને એક ભત્રીજો છે.
કોણ છે?
મજા આવી ગઈ બે ને જો. શિવમ ને પ્રિન્સુ.
વીડિયો તો
હા, ટાટા કેતા ટાટા.
બાય બાય કહો,
અમારે ભોલું નહીં હમણાં કઈ કરવા.
કેવું ટાટા કેતા? ટાટા ટાટા કેતા.
બાય બાય કહો, બાય બાય.
તો મિત્રો દાવણું થાય છે, દાવણું જઈને દાવણું બંસી ગામનું દાવણું થાય છે.
તો કરવું જ પડે ને.
લાડવા બનાવવાના
લાડવા ખાવા હે?
છે, ઘી જ નહીં હોય, ખૂટી દે છે.
તને બધું બહુ લોસણ આવે. ભજીયા ખાવા છે અમને, કુડલા ખાવા છે અમને, આમ કે કુડલા ખાવા છે, આમ કે લાડવા ખાવા છે.
ખાવી નહીં, ખાવાનું જ હોય ને. ઘરનું હોય ખાવું ન હોય, વેસાતું લઈને ખાવી કરતા ઘરનું જ ખાવી નહીં,
લાડવા બનાવો, લાડવા બનાવો.
ખાવાનું જ હોય ને એ પૂરું. હવે કઈ આવવાનું છે નહીં, ખાઈ પીને જલસા કરવાના, પૈસા આવે જ આવે ને કઈ નહીં. ઘરનું ખાવાનું તાજું તાજું. કા પૂરો હે ને?
એ કઈક ઘરે તમારે હાટું લઈને આવી
પૂછું હું લાવી પૂરું? હે પૂરું હું લાવી હતી?
જોઈને હાથમાં આવી.
ચોટી લેવાની છે
મેં કીધું ત્યાં સોટી લઈ લીધી, મૂકી દે.
તેમાં રખડે હાથમાં લઈને.
હા, એ ગોળ ગોળ ફરી વળે પણ ક્યાંય માથા મેળ આવ્યો નહીં.
હે પૂરું,
ક્યાંય નો અંબાણી બે ત્રણ આટા લગભગ વળી.
હું પૂરું મામા લાવ્યો તાર હાટું, ફ્રીજમાં મૂક્યું, ગરમ ગરમ થઈ ગયા જાંબુડા મિત્રો. ઓલા મોટરમાં આગળ એન્જિન આવે ત્યાં ઉપર મૂક્યા હતા, ગરમ ગરમ થઈ ગયા, ફ્રીજમાં મૂકી દીધા. કેવા શિવ શિવ દેવ
પણ જશે.
અને અંધારો પવન ને ક્યારેક આવે ને વળી બંધ થઈ જાય, એવી ગરમી થાય. અરે રાતે તો ફૂલ પવન આવતો. આ લીમડા નાશો પાલવ ને બધા એવું કાઢે ને તો ઊંઘ ઉડી જાય, એવો પવન આવતો હતો.
બડાબડી થાત.
ખાટલો આખો લઈને વહી ગયા.
હા, પણ અમને કોરું હતું કે નહીં એટલે બધી કોરથી ઉડી આવે.
આખા દિવસ પવન ના આવ્યો, રાતના કેટલા 9, 9:30 થયા ને ત્યાં પવન ચાલુ થઈ ગયો ફૂલ.
આ ઈવર થઈ ગયું. ભરાઈ ગયા ને.
ચાલો બહાર બી તો ફોલાઈ ગયો, હવે વાવેતર કરશું 2-3 દી ઓરા. મંડી જાય વાવવા ખબર.
વાલોજી વરહે તો એમ વાવવા માંડવી ને. આગળ ન વવાય, તારે બિયારણ કેટલું મોંઘું છે.
બહુ મોંઘા થઈ ગયા બિયારણ ખબર.
તો એમાં ક્યાં વરસાદ ખેસાવાનો છે.
14-15 તારીખે આપણે થઈ જવાનો વરસાદ.
22 તારીખ નું કહેતા
22 તારીખ દાદામાં આપણે 14-15માં થઈ જવાનો વરસાદ.
તો વાવી દેવાય, 2 દી ની વાર નહીં.
પેલા તો હે ને મિત્રો શાકભાજી મુહૂર્ત કરવું હે વાવણીનું.
હા, એટલે હઠ હઠ શાકભાજી મોટું થાય અને અત્યારે તો શાકભાજીની જરૂર પડે ને.
શાકભાજી પેલા જઈ. તો મિત્રો છે ને સાંજના 7 વાગવા આવી ગયા, બસ 4-5 મિનિટની વાર છે 7 વાગવામાં. બાકી આપણે બપોર પછી એને કઈ વિડીયો શૂટ નતો કર્યો, થોડાક ખોખા સાફ કરવાના હતા, હિવાત પડી ગઈ હતી. એક આપણે 15-20 કિલો જેવા હતા, એ સાફ કરી નાખ્યા. એક બીજું કામ છે તો પાછા આવ્યા છે વાડીમાં. બાકી સુરત દાદા જો એટલે પોગી ગયા છે. અને એને મિત્રો આજે એક બહુ મોટા મોટી દુર્ઘટના બની છે અમદાવાદ સિટીમાં. આપણે એર ઇન્ડિયાનું જે પ્લેન આવે ને એ ક્રેશ થઈ ગયું, બિલ્ડિંગ આરે ભટકાણું. એમાં હે ને બહુ બહુ આપણે ઘણા બધા હે ને લોકોનું મૃત્યુ થયું છે. તો અચાનક આ છે ને બહુ મોટામાં મોટી દુર્ઘટના કહેવાય. તો એ બનાવ બન્યો બપોરે. તો એના હે ને એના માટે આપણે છે ને એક આપણે પ્રે કરીએ કે જે મૃત્યુ પામ્યા છે એમની દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે અને એમના પરિવાર માથે આવેલું અચાનક દુઃખ છે ને સહન કરવાની શક્તિ આપે અને ઈજાગ્રસ્ત થયા છે એ જલ્દી સાજા થઈ જાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. છે ને 7:15 વાગ્યાનો નાસ્તો આવ્યો છે. એ શિવ એ ના ખવાય, આ તો ઓલું આવ્યું વન છોર્યું.
જો
જો
હા, પણ બે મિનિટ તો ખાય.
કેવું મસ્ત હે.
અમે બનાવ્યું
ક્યારે
અત્યારે બનાવ્યું ખાઈને આવ્યા.
ખાઈને આવ્યા? હે અમારે હાટું લેતા એમને. 7 વાગ્યા 7:15 થઈ ગયા.
હવા થઈ ગયા. કેરના બનાવતા ભાઈ, હટ બનાવીને પછી
તમે ખાધું નહીં ભાઈ? કા તે ખાધું? કેવું લાગ્યું?
શિવમને ખાવું જો.
એને ખાધું તું ખાઈ નાઈ પછી
હા શિવા મિત્રો ખાવી એમને
સામસી આપી હું લેવા આવી?
ખાવી નો મજા આવે, મજા આવી મિત્રો ખાવાની.
આમાં ચટણી નાખી કેવા?
ચટણી નાખી હતી, બધું સુહી ગયો.
લાગતું નહીં ચટણી નાખી હોય એવું.
ના ના, ચટણીમાં એમાં ગ્રેવી બનાવે એમાં જ નાખ્યું, સુહી ગયું.
હાલો ડાયરો. એ હા, ધૂળ ઉડાડી.
મસાલો આવ્યો.
સિવાય ધૂળ ઉડાડી. તમારે કોઈ નહીં ખાવાની?
એ બધા ખાઈને આયા.
ખાઈને
જો મને.
હે,
ધરાય.
મજા આવી છે. આમાં હજુ સોસની જરૂર છે.
સોસ પણ આવડે એક પાઉં જ લાવી
સુરત દાદા છે ને આથમી ગયા છે ને આપણે તે હવે ઘરે વયા જઈએ.
ઘરે બી.
હવે ડાયરો બીજે તે પૂરા કરી દઈ કાને નહીં હંચિકા ખુલ્લા મજા આવે, બધા દોડતા હતા. શિવામાં એકલો રમતો કાને શિવા. હાલો હાલો, હવે છે ને ડાયરો મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.